હા શિકાર રોકે શું આપણે હોજ રે સમ લે સમ ને સર
ત્યાં કાઠો કે વારું છોકરો આ ચલો તો બધા હોશે પોણી આવે. એકલા ચલાતું નહીં.
લે ફોન.
અરે આ તો કોઈ નહીં પપલા. હું બહાર નીકળો, પેલા બહાર નીકળો, બહાર નીકળો, બહાર લે, બહાર બહાર શીખા. એ પેલા બહાર નીકળો, બહાર બહાર. આ બહાર બહાર નીકળી ગઈ. હા તે ભાઈ ભાઈ શીખા. હા હોપ સરી શીખા. શીખા ખુલ્લી તો કે મસ્ત હતો શીખા. શીખા જો આપણા ધમાઈ નહીં આયા જો શું બાકી હે? હજુ ધમાઈ નહીં આયા. તરકણા સોલા બસ સોલા. અલે આ બાગ આ સોલા જો. અરે નહીં લે કોટા હતો તો પેલા એના કોટા કેટલું ચાલ્યા તું? અધમસી આપણે તું હજુ અડધું.
માં તો આખી આખી સીડી જોવા.
હા, ઓબલી પાન જઈએ અમે પેલી.
નકલા શીખા બહાર રોડો ગયો ને કઈ.
હા, ઉભો રહો, બેહો લે કણ બેહો એટલા.
હાલે.
ફોટો પાડ લે ને બધો તું એ.
થાવલો પડશે તો કણજી બણજી બધું નમી ગયું. બાબા સરકલી એ બાબા કાઠું કોમ છે સરવાનો.